ડીસાના બનાસનું ગૌરવ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ડીસાની સ્થાપનાને બસો વર્ષ પૂર્ણ થતાં ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમની ઉજવણી. બનાસકાંઠાની આર્થિક પાટનગરી ડીસા અનુકૂળ હવા પાણીને કારણે સમગ્ર દેશમાં ખ્યાતિ ધરાવતું હતું. તેના કારણે જ અંગ્રેજ શાસકોએ ડીસાની પસંદગી કરી પોતાનો લશ્કરી કેમ્પ નાખેલો. આવી ઐતિહાસિક વિરાસત ધરાવતી ડીસા નગરની સ્થાપનાને બસો વર્ષ પૂર્ણ થતાં રાજ્ય સરકાર દ્વારા બનાસનું ગૌરવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠાની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે તેમજ સ્થાનિક કવિઓ, કલાકારો, સંગીતકારો અને ગાયકોને પ્રોત્સાહન મળે તે હેતુથી રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કચેરી ગાંધીનગરના આર્થિક સહયોગથી બે દિવસ બનાસનું ગૌરવ કાર્યક્રમ ડીસાની આદર્શ હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. જેમાં પ્રથમ દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં લોકગીત, એકપાત્રીય અભિનય, ઢોલ, રાવણહથ્થો સહિતના લોકસંગીત તેમજ આદિવાસી નૃત્યો યોજાયા હતા. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, પાલિકા ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર, અમૃતભાઈ દવે, વિખ્યાત કવિ પ્રશાંતભાઈ જાદવ સહિતના અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે ડીસા શહેરની સ્થાપનાને બસો વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણીના ભાગરૂપે બનાસનું ગૌરવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠાના વિવિધ અંતરિયાળ વિસ્તારના વિવિધ કલાકારોને પ્રોત્સાહિત થાય, લોક સાહિત્ય, લોક સંસ્કૃતિને પ્રોત્સાહન મળે તે માટે બે દિવસ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમ જણાવ્યું હતું.